દાહોદની વુમનીયા ગ્રૂપ દ્રારા હોળી નિમિત્તે સતત 11મા વર્ષે ફાગણોત્સવનું આયોજન કર્યું હતું. દાહોદની વુમનીયા ગ્રૂપ દ્વારા હોળી નિમિત્તે સતત 11મા વર્ષે ફાગણોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં અલગ અલગ સમાજના 35 જેટલા મહિલા મંડળે ભાગ લઈ હોળી પર્વના ગીતો સાથે અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. દાહોદ જિલ્લામાં હોળીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. વિવિધ વિસ્તારોમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. વિવિધ મેળાઓ પણ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. હોળી પહેલાં જ કેટલાક દિવસોથી અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, જેમાં આજે વુમનિયા ગ્રુપ દ્વારા સતત 11મા વર્ષે ફાગણોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક સમરસતા જળવાય અને હોળીનો તહેવાર ઉત્સાહભેર ઉજવી શકાય તે માટે દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન થાય છે, જેમાં તમામ સમાજની મહિલાઓ પોતાના ગ્રુપ સાથે હોળીના ગીતો ઉપર નૃત્ય પ્રસ્તુત કરે છે અને મહિલાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. ફાગણોત્સવમાં અલગ અલગ સમાજની 35 જેટલા મહિલા મંડળે ભાગ લીધો હતો અને અલગ અલગ વેશભૂષા સાથે નૃત્ય સહિતની કૃતિઓ પ્રસ્તુત કરી હતી. તો સાથે રાધાકૃષ્ણની વેશભૂષામાં પણ નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. અબીલ ગુલાલની છાળો તેમજ પુષ્પવર્ષા સાથે ફાગણોત્સવની ઉજવણી કરી હતી. મહિલાઓ આ કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે દાહોદના ધારાસભ્ય સહિતના પદાધિકારીઓએ પણ હાજરી આપી હતી અને મહિલાઓને પ્રોત્સાહિત કરી હતી. દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી ફાગોત્સવમાં મન મૂકીને ઝૂમ્યા હતા.
તહેવાર આમ GUJARAT નો મહિનો છે. આમાં સમગ્ર દાહોદ જિલ્લામાં, સમગ્ર આદિવાસી સમાજમાં, સમગ્ર જિલ્લામાં હોળી, ફાગોત્સવ અલગ અલગ તહેવારો ચાલુ થતા, અલગ અલગ મેળાઓ પણ થતા હોય છે. પણ દાહોદ શહેર ખાતે પણ વુમેનિયા ગ્રુપ દ્વારા, રીનાબેન પંચાલ ગ્રુપ દ્વારા આજે આ ફાગોત્સવ ઉજવણી 11 વર્ષ ચાલી રહ્યું, ત્યારે એક સમરસતાનો મેસેજ, નાત જાત પૂછે ન કોઈ, હરિકો ભજે તો હરિકા હોય, એવા એક મેસેજ સાથે જે ફાગોત્સવની ઉજવણી થાય ખૂબ જ આનંદદાયક છે. અને આ તહેવાર નિમિત્તે જે લોકો બહેનો, તમામ બહેનો જે ભાગ લીધો, તમામ બહેનોને પણ શુભેચ્છાઓ. આ રીતે આપણે તહેવાર ઉજવતા રહીએ અને આપણા ધર્મને આગળ વધારતા રહીએ.
આમાં તહેવારોનું અનેરું મહત્વ છે. એમાં પણ દાહોદ જિલ્લામાં હોળીના તહેવારનું એક અલગ જ મહત્વ છે. વુમનના ગ્રુપ દ્વારા વિવિધ સમાજની બહેનો, વિવિધ મંડળની બહેનોને ભેગી કરી અને દર વર્ષે ફાગોત્સવ ઉજવવામાં આવે છે. આ વર્ષ એટલે અમારું 11મું વર્ષ છે ઉજવણીનું છે. તેમાં પણ 35થી વધારે મંડળની બહેનોએ ભાગ લીધો છે. ખૂબ જ મજા કરી છે. 25 કિલો હર્બલ ગુલાલ, 25 કિલો ફૂલ પાંખડીથી ખરેખર હોળીનો ઉત્સવ બહેનોએ ખૂબ જ ઉત્સાહ અને આનંદથી ઉજવ્યો છે. સૌ દાહોદ નગરવાસીઓને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આપનું નામ?
રીના પંચાલ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.